ચોરની બાપની તાકાત નથી. રાવણ દેવ આજ લઈ જા, કાલે ના બાપને આલ્યા વન છૂટકું નહીં રે માનો, નહીં રે કુલદેવ લઈ જઈ જઈ ચેટલા પાકિસ્તાનમાં જાય તો એ પાછો ના લાવે તો સિકોતર કુંજવીન કોમી છે, સિકોતર ના ધોળું ન કોમું છે, ધોળું ન કોમું છે, ધોળું ન કોમું. પોચ રૂપિયાનું લઈ જા, પોચ લાખ નો દંડ ના કરે તો સિકોતર નહીં વગા. જગતના દાખલા છે મેમોનો, મેમોનો, ચેટલાય ઓધરા થઈ ગયા, ઓધરા થઈને ઘેરાવું પડ્યું પડ્યું. જગતના ઇતિહાસો છે કે મંદિર ચોરોડ્યો, ફોટા ચોરોડ્યા, હોના રૂપો ચોરોડ્યો. થોડા દાડા થાય એટલે પેપરમાં આવો લ્યાવો નો ચોર પકડોણ્યો, ઓધરો થઈને ઘેર આવ્યો. સભાવાળો કોઈના બાપની તાકાત નથી, ઓના ચોચી ફેરામો ચોરી કરવાની વગર.
ખમા દાદા.
પછી બીજી વાટી તો જા, બધી માતા
ઉભા બે મિનિટ ખાલી જીને આમ કરી દેજો. પંચુ લાવ પંચુ.
હાલો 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 હાલો, પંચી કાઢજો.
બંટીભાઈ સિકોતર.
કોણ?
એ દેવા ખાલી જોવા તો દે.
આઈ જઈ.
મારી હવા હો જોગીઓના મોળા જોગીઓની જમાત પાટણ નાય હો તો તખલે દાતણનો વેપાર ના કરો. દાતણના વેપાર ના થયા હો તો બોળાની શિકોતર ઘરિયા વંશમો ના હોત. ઈથી હેડીને પાટણ પરમાર બારે કોણ વરો ના કર્યો તો સોળ શિળાના ઝઘડા ના પડ્યા હોતો એ મારી ઉજરી નાતમાં શિકોતર આવો તને વગા.
હે હે રામ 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 રામ. હે ભાઈ, હું એ કોખ એ દીદી સિકોતર માતાની, હું એ મારા સિકોતરના મારી કરબુઆજીના મોહનીઓના એ મારી વસ્તીના હે દાદા દ્વાર હે ખમા.
ખમા તને મારે.
કે ભૂ તમે તમારા પણું મેલશો નહીં, હું શિકોતર મારા પણો મેલો નહીં. ઇતિહાસમાં તો પડાવો ચવા હોય તો વાંચી લ્યો. રાવણ દેવના છોકરાના કોઈને લાફો મારા, એના ઘેર રાવણ દેવની માતા ઉઘરોણી કર્યા વની નારે. કોડો નો બર ચાર દારો નો રૂપિયો નો બળ ચાર દારો નો, પણ દેવનું બર કોઈ દાડું પેઢીએ જાય નહીં. હોના રૂપાની પાઘડી મોથ મેલાવ તું શિકોતર મેલાવ. મારી વેળાની દેવી આવો.
એ ભગવાન ઢોલી વગાડો ને મોમા મુહાળ દે દેવી.
હું બિલિયાના ઢેબાની જોગણી માતા એ
ખમા તને મળે.
ભલે.
મારા જોગણીના આ મોઢ વાગતા હતા. હું હાર બોલું છું.
જયદીપ સીધો બે બેટા, આ રીતે ના કરાય બેટા.
હે હે રામ રામ
આ બધા છોકરા તાર જેવું કરી દઉં.
જસુભાઈ, હે પાંચ ફૂલ પંખીનો આલ્યો એમાં મારી બુનને શિકોતરને હે અરશી જીવી લીધા એવો મારો જોગણીનો બોલ છે. ખમા કહું છું મારી વસ્તીનો ખમા.
હું તો દેવે દેવે કરો દીવા, કરો મારે જોગણીની સેવા. હું તો મઢડે મઢડે કરો દીવા, કરો મારે સિકોતરની સેવા. મોને તેન મોને જોગણી મારો, મોને તેન મોને જોગણી મારો. મારા ઉદયનગર હું મારી બેઠો, કરો મારે સિકોતરની સેવા. હું તો દેવે દેવે કરો દીવા, કરો મારે જોગણીની સેવા.
હું એક વેરુચોની શંકામતીના જીભના ટેવાની ફલવાઈ ઝોપડી માતા ઈ ખમા મડવા રે મારા તર્કવાસીનો ભણી જો ખમા કહું છું.
ખમા તને મળે.
હે હે રામ, હે હે રામ,
જયદીપ બે જા કહો તું, આ બધાને દેખાતું નહીં બેટા. બે જા પૂરી, બે જા કોતવાના પર બે.
હવને ખમા મારા તારાનો ખમા.
ખમા તને મારી.
હે આ મડવા ખમા. હે હે રામ, હે હે.
ઉભા રે, માર ઘરનો ભૂ હોને.
ઉદયનગરમાં તુરે બેગનારી, રાવળ દેવનો નામ રાખનારી.
ઉદયનગર મોતુરે બેહનારી, રાવણ દેવનું નોમ રાખનારી. હે હું તો મઢડે મઢડે કરો દીપા, કરો માર જોગણી સેવા. હું તો દેવે દેવે કરો દીપા, કરો મારે સિકોતરની સેવા. વાહ.
હો હવે મારી લેબોરેટરી દીપોના દાદા રોમજી ભાઈ
ખમાતા ન મારી,
જસુભાઈ આ ચાર બોલા આલ્યો છે બડાય મારા કાશીના નાથ અમારે ઉનાળો કરીને જશે.
ખમાતા ન મારી,
એ મારી આયેલી વસ્તી, મારા આયેલા મહેમાની, એ હમણે મારી દાદા મારી લેબોરેટરી દીપોના દાદા રોમજી ભાઈ.
ખમાતા ના.
પાવળિયા બધું એ ખમાય, મેણું ખમાય ના, જગત હરાવા બેહ, રાવણ દેવની માતાઓ જીતાડવા બેહ. મના શિકોતર ને બધું એ પોહાય, રાવણ દેવ રોય પોહાય ના. એ તમારી ઓશમાં વહુ આવા, મન ઝાટકો વાગસ વગા.
કે નસીબ નસીબ મો ફેરવો હોય, ફેરવો હોય, કપાળ કપાળ મો ફેરવો ફેરવો. ઓટલી ચોટલી મો ફેરવો હોય, ફેરવો હોય, ભગવાન ઢોલી ઢોલી મોહાળથી મોટું બીજું હગું મોટું ના હોય, મોટું ના હોય. મુહાળની માતા બોલે એટલે બન્યાવનું ના રે, ના રે. નસીબ ઊંઝેલો તમે જગાડ્યો, વખાયેલો બાયણો તમે ઉઘાડ્યો ઉઘાડ્યો. એ ચેલા રાવણ દેવને રથ ઢાળવાની રાહ જોઈ. એ ઉદયનગરમાં કોઈ દાડો વેળા મળશે નહીં, મળશે નહીં. એ દાડો મારી શિકોતર જોગણીથી મઢમો રેવરોણ્યું નહીં. એ તારા જેવા ધાર બોલનારા છે, હું બનાવનારી હોય, નારી હોય. એ દુબળાઈમાં કોઈ દાડો બાપરા બચારા થઈને જીવવા જો તો રાવણ દેવની શિકોતર જોગણી નહીં વગા.
રોમ રોમ સભાળો મેં કુવાસીની ઓટાની સિકોતર માતાઈ ભાઈ. રોમ રોમ ખૂબ જે કહું છું ભાઈ.
દીકરી હાહરિયા હારો જાડો છે, કોઈ કોડું ઝાલનારું લતીફ મળ્યો નહીં. જગત કુવાસીને ગોઠી નહીં એટલે બાપની માતાનો ઓરતો આવ. હેડ હેડ કરતા કરતા દીકરી ઉદયનગર આવે. શિકોતર તારા મોથ આઈન ઘોડો કુટવા મોડ, તારા પાર આઈન તારા નોમ રોવા મોડ. એ દાડા રાવણ દેવની શિકોતર જવાની તળિયાવની નારે વગાડો.
ઓ ભાઈ શબાળો મહેમાનો, મને.